નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે પ્રકરણ નંબર 5ની અંદર આગળ આવક અને ખર્ચના ખ્યાલોની અંદર ગયા પિરિયડની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો ખર્ચના વિવિધ ખ્યાલો વિશેની સમજૂતી મેળવી હતી. આજે આપણે વિદ્યાર્થી મિત્રો તેનાથી આગળ વધશું. તો ઉત્પાદન અને ખર્ચના વર્ગીકરણની અંદર આપણે આગળ વધવાનું છે, બરોબર છે? તો વર્ગીકરણની આપણે સામાન્ય રીતે વાત કરવા જઈએ તો ઉત્પાદન ખર્ચનું વર્ગીકરણ બે પ્રકાર છે, સમયનો ટૂંકો ગાળો અને સમયનો લાંબો ગાળો. એટલે કે ટૂંકા ગાળાનું ઉત્પાદન ખર્ચ અને લાંબા ગાળાનું ઉત્પાદન ખર્ચ. ટૂંકા ગાળા ઉત્પાદન ખર્ચની અંદર સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ એવા બે ભાગો પડે છે. સ્થિર ખર્ચની અંદર સરેરાશ અસ્થિર, સોરી, સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચની અંદર સરેરાશ અસ્થિર ખર્ચ. તો આ રીતે આપણું ઉત્પાદન ખર્ચનું વર્ગીકરણ કરવામાં આવેલું છે. તો તમને બે ગુણની અંદર પ્રશ્ન પૂછાઈ શકે, ઉત્પાદન ખર્ચનું વર્ગીકરણ જણાવો. તો તમારે આ રીતનું ચાર્ટ તમારે દોરવો પડે અને આ રીતે બે ખર્ચાઓ આપણે દર્શાવવા પડે. તો હવે આપણે આ જે ખર્ચાઓ જે છે એના વિશેની ચર્ચા આપણે વિગતવાર કરવાની છે. તો આજે આપણે જે ચર્ચા કરવાની છે એ આપણે સ્થિર ખર્ચ અને સ્થિર ખર્ચ સાથે સંકળાયેલી બાબતો જોવાની છે એમ આપણે કહી શકશું. તો સ્થિર ખર્ચ એટલે શું અને અસ્થિર ખર્ચ એટલે શું, એને આપણે પ્રાથમિક અહીંયા સમજૂતી મેળવવાની છે વિદ્યાર્થી મિત્રો. તો એના ઉપર આપણે ખાસ ધ્યાન આપશું, બરાબર? તો સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ, તો આપણે પહેલા શરૂઆત કરશું સ્થિર ખર્ચ. સમયના ટૂંકા ગાળામાં ઉત્પાદનનું પ્રમાણ વધે, ઘટે કે શૂન્ય થાય. એટલે કે સમયના ટૂંકા ગાળામાં, જો હવે જે આપણે વાત કરવી છે સમયના ટૂંકા ગાળામાં વાત કરશું, એટલું યાદ રાખશું આપણે. ઉત્પાદનનું પ્રમાણ વધે, ઘટે કે શૂન્ય હોય, બરોબર? ઉત્પાદન વધે છે, ઉત્પાદન ઘટે છે કે ઉત્પાદન શૂન્ય હોય, પરંતુ ખર્ચમાં કોઈ ફેરફાર થતો ન હોય તો તેવા ખર્ચને સ્થિર ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. સમજાણું? એક એક ગુણમાં પ્રશ્ન પૂછાય, બરોબર? એક ગુણની અંદર કે સ્થિર ખર્ચ એટલે શું, તો આપણે આ વ્યાખ્યા લખવાની. સમયના ટૂંકા ગાળામાં ઉત્પાદનના પ્રમાણમાં વધારો થાય, ઘટાડો થાય કે શૂન્ય રહે તો પણ જે ખર્ચમાં ફેરફાર ન થતો હોય તો તેવા ખર્ચને સ્થિર ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. પછી સ્થિર ખર્ચને ઓવરહેડ ખર્ચ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો એ પણ પ્રશ્ન પૂછાય કે સ્થિર ખર્ચને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે.
આગળ, ટૂંકા ગાળામાં સ્થિર ખર્ચને ઉત્પાદનના પ્રમાણ સાથે કોઈ સંબંધ નથી. એક એક ગુણમાં પ્રશ્ન પૂછાઈ શકે, એમસીક્યુમાં પ્રશ્ન પૂછાઈ શકે. સ્થિર ખર્ચને ઉત્પાદનના પ્રમાણ સાથે કોઈ સંબંધ નથી. કેમ? તો વધે છે, ઘટે છે કે શૂન્ય શૂન્ય થાય છે ત્યારે પણ ફેરફાર થતો નથી, એટલે કે ફેરફાર નથી થતો, એટલે એને ઉત્પાદન કોઈ લેવા દેવા નથી. ઉત્પાદન 100 હોય તોય ભલે, ઉત્પાદન 50 હોય તોય ભલે અને ઉત્પાદન શૂન્ય હોય તો પણ ભલે, એને જ કોઈ ફેર પડતો નથી. આપણે એમ કહી શકીશું, એને કોઈ ફેર પડતો નથી. મારું ઉત્પાદનના પ્રમાણ સાથે એને કોઈ જ ફેર પડતો નથી, એટલે એને ઉત્પાદનના પ્રમાણ સાથે કોઈ સંબંધ હોતો નથી. એ પણ આપણે એમસીક્યુમાં યાદ રાખવું. હવે તમને એમ પણ પૂછે, દાખલા તરીકે તમને બે ગુણમાં પ્રશ્ન પૂછી લે કે સ્થિર ખર્ચ એટલે શું અને તેમાં કયા ખર્ચનો સમાવેશ કરવામાં આવે છે, તો એની અંદર યાદ રાખજો, સ્થિર ખર્ચમાં કેનો સમાવેશ થાય છે? એ કાયમી સ્ટાફનું વેતન, બરોબર છે. દાખલા તરીકે કોઈ કર્મચારીને 10,000 રૂપિયા પગાર આપવામાં આવે છે, બરોબર છે. તો હવે એ વ્યક્તિ રવિવારની રજા રાખશે અથવા તો પોતે રજા રાખશે તો પણ એનો પગાર કપાતો નથી, એટલે કે તે દિવસે ઉત્પાદન નથી થતું. એક દિવસે 100 નંગનું ઉત્પાદન થયું, એક દિવસે 200 નંગનું ઉત્પાદન થયું, પણ આનો પગાર તો ફિક્સ છે. જેટલું ઉત્પાદન વધશે, ઘટશે, શૂન્ય થશે એની સાથે કોઈ મતલબ નથી. એનો જે પગાર છે એ મળવાનો છે, ઉત્પાદન થાય તો અને ઉત્પાદન ન થાય તો એ સ્થિર ખર્ચ છે. કારખાનાના મકાનનું ભાડું, દાખલા તરીકે ઉદાહરણ તરીકે તમે કોઈ મકાનના ભાડામાં રહેતા હો, મહિને 5,000 રૂપિયા મકાનનું ભાડું તમે ચૂકવતા હો અને વેકેશન કરવા ઘરે જતા રહ્યા, તો હવે તમે એમ કહેશો કે ભાઈ અમે એક મહિનો વેકેશન કરવા ગયા તેનું ભાડું નહીં દેવી, એ તો આપણે દેવું જ પડશે ને. તમે 5-6 દિવસ એ મકાનમાંથી બીજા મકાનમાં, એટલે કે ટૂંકમાં તમારા ઘરે જાઓ છો અથવા તો વતનમાં જાઓ છો, ક્યાંક ફરવા જાઓ, 5 દિવસ એ મકાન બંધ કરી જતા રહ્યા ભાડાનું મકાન, તો શું 5 દિવસનું ભાડું નથી દેવાનું? દેવાનું છે. એ રીતે આ કારખાનાના મકાનનું ભાડું ઉત્પાદન સાથે કોઈ મતલબ નથી. તમે ઉત્પાદન કરો તોય ભલે અને ઉત્પાદન ન કરો તોય ભલે, ભાડું તો આપણે ચૂકવવું પડશે. મિલકત વ્યવસાય વેરો, જે મિલકતનો વ્યવસાય વેરો જે છે એ પણ ઉત્પાદન સાથે કોઈ લેવા દેવા નથી. તમે ડબલ ઉત્પાદન કરો તો એટલો જ આવશે મિલકતનો વેરો, અને ઉત્પાદન નથી કરતા પડ્યું રાખો તો પણ મિલકત વેરો તો એટલો જ આવશે. લાયસન્સ ફી, કે ભાઈ તમે જે ઉત્પાદન કરો છો એનું લાયસન્સ મેળવવાનું હોય તો એની ફી, એ તમે પછી ઉત્પાદન કરો તોય ભલે અને ન કરો તો એ રીતે તમે દાખલા તરીકે તમે ડ્રાઇવિંગનું લાયસન્સ મેળવ્યું તો ચલાવો તો ભલે, ન ચલાવો તો ભલે, કઢાવવા માટે તમારે એટલો ખર્ચો થવાનો જ છે.
મૂડી ઉપરનું વ્યાજ ફિક્સ છે, બરોબર? તમે બહારથી રૂપિયા લાવો તો એના કારણે એના ઉપર તમે જે વ્યાજ આપવું પડે, બરોબર? તો એ કેવું છે? ફિક્સ છે. તમે ઉત્પાદન કરો તો ભલે અને ન કરો તો. વીમાનું પ્રીમિયમ, તો આ બધા ખર્ચાઓ કેવા છે? ફિક્સ છે. ટૂંકા ગાળાની અંદર આ બધા ખર્ચામાં ફેરફાર કરી શકાતો નથી, સ્થિર જ રહેશે. ટૂંકા ગાળામાં શબ્દ વાપરેલો છે, ટૂંકા ગાળામાં. લાંબા ગાળાની સ્થિતિ જુદી છે. ટૂંકા ગાળાની અંદર આપણે આ સ્ટાફનું કાયમી વેતનમાં ફેરફાર ન કરી શકતા, કારખાના મકાનના ભાડામાં ફેરફાર નથી કરી શકતા, મિલકત વ્યવસાય વેરો ફેરફાર થતો હતો, લાયસન્સ ફી, મૂડી ઉપરનું વ્યાજ, વીમાનું પ્રીમિયમ, આમાં કોઈ જ ફેરફાર થતો નથી. તો આમ આ બધા ખર્ચાઓ જે છે એ ટૂંકા ગાળા માટે કેવા રહેવાના છે? સ્થિર રહેવાના છે તેમ આપણે કહી શકાય. હવે આપણે એની આધારે જો તમને વિદ્યાર્થી મિત્રો 3 ગુણનો જ્યારે પ્રશ્ન પૂછાય તો તમારે શું લખવાનું? એક અર્થ, પછી એમાં જે આપણે સ્થિર ખર્ચમાં કોનો સમાવેશ થતો હતો એ, એટલે એ અર્થમાં જ આવી ગયું વિદ્યાર્થી, બરોબર? પછી આપણે શું લખવાનું? અનુસૂચિ, એટલે કે આપણી આ અનુસૂચિ, ત્યારબાદ અનુસૂચિના આધારે આકૃતિ અને આકૃતિની સમજૂતી. આટલું આપણે 3 ગુણના પ્રશ્નમાં લખવું પડે, બરોબર? તમને 3 ગુણનો પ્રશ્ન પૂછાય કે દાખલા તરીકે વિભાગ ડી માં એમ પૂછી લે કે ટૂંક નોંધ લખો સ્થિર ખર્ચ, તો એમાં આટલી વસ્તુ લખવી પડે: અર્થ, અનુસૂચિ, આકૃતિ અને આકૃતિની સમજૂતી, બરોબર? તો આપણે અહીંયા અનુસૂચિ જોશું. તો તમે જોયું કે આપણી વ્યાખ્યા પ્રમાણે ઉત્પાદન ખર્ચમાં કોઈ ફેરફાર થતો નથી. તો અહીં ધારી લીધું, જો 100 છે, કુલ સ્થિર ખર્ચ કેટલું છે આપણું? 100 100 100 100 100. એટલે મતલબ ઉત્પાદન શૂન્ય હોય ત્યારે પણ સ્થિર ખર્ચ સ્થિર જ છે. ઉત્પાદન વધે છે, 10 થાય છે તો પણ 100 જ રહેશે. ઉત્પાદન વધીને 50 થાય છે ત્યારે પણ સ્થિર ખર્ચ તો એ જ રહેશે. એટલે સમજી ગયા કે ઉત્પાદન સાથે સ્થિર ખર્ચને કોઈ જ સંબંધ નથી, બરોબર? એ જ આકૃતિ અહીંયા પર દર્શાવે છે. તો આપણને ખબર છે કે આ કઈ ધરી છે વિદ્યાર્થી મિત્રો? વાય ધરી, અને આ છે આપણી એક્સ ધરી. આકૃતિ દોરો એટલે આપણે આ બે ધરી દર્શાવવી પડે. આ વાય ધરી, આ એક્સ ધરી. અહીંયા બિંદુ ઓ આપેલું છે, એટલે ઉદ્ગમ બિંદુ આપેલું છે. અહીંયા ઉત્પાદન દર્શાવવામાં આવેલું છે અને અહીંયા સ્થિર ખર્ચ દર્શાવવામાં આવેલું છે, બરોબર છે? અને આ આપણી જે રેખા જે છે એ સ્થિર ખર્ચની રેખા છે. TFC ટૂંકમાં એને કહેવામાં આવે છે, યાદ રાખજો, બરોબર? ટોટલ ફિક્સ કોસ્ટ, બરોબર? તો આ આપણી જે છે એ સ્થિર ખર્ચ રેખા છે. બિંદુ એ પ્રમાણે આપણે જોવા જઈએ તો શું જોવા મળે છે? તો કે ઉત્પાદન શૂન્ય છે અને ખર્ચ કેટલું જોવા મળે છે? 100.
બી બિંદુ પ્રમાણે ઉત્પાદન 10 છે, બરોબર? આ આપણે રેખા જોઈ શકાય છે, ઉત્પાદન 10, ત્યારે પણ સ્થિર ખર્ચ કેટલું છે? તો કે 100 જ છે. એ જ રીતે આપણે સી બિંદુ, એ જ રીતે આપણે ડી બિંદુ, એ જ રીતે આપણે બિંદુ ઈ અને બિંદુ એફ. તો કે અહીંયા ઉત્પાદન કેટલું છે? તો કે 50 છે. એટલે કે 10થી ઉત્પાદન 50 થયું ત્યારે પણ આપણું ખર્ચ કેટલું જોવા મળે છે? 100 રૂપિયા જોવા મળે છે. તો 100 જે છે આપણે કહી શકાય, બરોબર છે? તો આ રીતે આપણે કહી શકાય છે કે ઉત્પાદન વધે, ઘટે કે શૂન્ય થાય તો પણ જે ખર્ચમાં કોઈ ફેરફાર થતો ન હોય તો તેવા ખર્ચને આપણે સ્થિર ખર્ચ તરીકે ઓળખી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આકૃતિ છે, આકૃતિ આપણે આવી ગઈ છે, યાદ કરો કયા પ્રકરણમાં આવી હતી? પ્રકરણ નંબર 3ની અંદર આવેલી હતી. અને કેવા પ્રકારની આકૃતિ છે? માંગની મૂલ્ય સાપેક્ષતાના 5 પ્રકારોમાંથી આપણે પહેલો જ પ્રકાર આપણે આ જોયો તો એની આકૃતિ સેમ છે, બરોબર? તો આકૃતિ તમે દોરી શકો છો, પણ અનુસૂચિમાં ખાસ ધ્યાન રાખવાનું કે કુલ સ્થિર ખર્ચ, બધો ખર્ચ કેવો હોય? સરખો જ હોય. તમને જુઓ કે અહીંયા બધી જગ્યાએ 100 100 દર્શાવવામાં આવેલું છે. એની જગ્યાએ તમે 1000 પણ લખી શકો છો, 200 પણ લખી શકો છો, અહીંયા 100, 200, 300, 400, 500 એમ પણ લખી શકો છો, કાંઈ જ ખોટું નથી. આપણો સંબંધ જે છે આ જળવાવો જોઈએ. આંકડા મહત્વના નથી કે તમે આની જગ્યાએ 500 લખો છો કે આની જગ્યાએ 100 લખો છો, એ કોઈ મહત્વ નથી, એ ગોખવાની વસ્તુ નથી. આપણે સંબંધ જાળવી રાખવાનો છે કે સ્થિર ખર્ચ એટલે સ્થિર જ રહેવું જોઈએ. અહીંયા ઉત્પાદનનું પ્રમાણ વધે ઘટે, પણ એવું ન થાય કે અહીંયા 10 ને પછી અહીંયા આપણે 5 લખ્યું ને અહીંયા 6 લખ્યું, એવું ના કરે, કારણ કે આપણે આકૃતિ દોરવાની છે, બરોબર? એટલે આપણને એ પ્રમાણમાં અનુકૂળતા આવશે ને, એટલે સંબંધ આપણે જાળવી રાખવાનો પ્રયત્ન કરવાનો. હવે આકૃતિની સમજૂતી આપી છે. તો આકૃતિની સમજૂતી એટલે શું વિદ્યાર્થી મિત્રો? જે આપણને આકૃતિમાં દેખાય ને એ લખવાનું, બરોબર? આપણે એક્સ ધરી, વાય ધરી, આ પ્રકારની આપણી સામાન્ય આકૃતિ છે, બરોબર? એવું આપણે જોયું હતું. તો જે દેખાય ને આકૃતિમાં એ લખવાનું. તો પહેલા આપણને શું દેખાય છે? એક્સ ધરી પર શું દર્શાવવામાં આવ્યું, વાય ધરી પર શું દર્શાવવામાં આવ્યું. આ મુદ્દો બધી આકૃતિમાં આવશે, ફિક્સ જ છે, લખી જ નાખવાનું, બહુ ચિંતા કરવાની નહીં. આપેલ આકૃતિમાં OX ધરી પર ઉત્પાદનનું પ્રમાણ અને OY ધરી પર ખર્ચ અથવા તો સ્થિર ખર્ચ દર્શાવવામાં આવેલું છે. લખી જ નાખવાનો. પહેલો પોઈન્ટ આ બધી જગ્યાએ આપણે આ જ લખી નાખવાનો, બરોબર છે? બીજો પોઈન્ટ લખવાનો અહીંથી બરોબર, પોઈન્ટ પાડી લખો તો વધારે સારું રહેશે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઉત્પાદન 0 હોય, 10 હોય કે 20 હોય કે 30 હોય કે 40 હોય કે 50 હોય, પરંતુ ખર્ચની રકમ કેટલી જોવા મળે છે? 100 જ જોવા મળે છે. કે જે આપણે અનુસૂચિમાં આકૃતિમાં જોઈ શકાય છે કે ઉત્પાદન 10, 20, 30, 40, 50 કે 60 જે પણ હોય, ખર્ચ આપણું કેટલું રહેશે? 100 જોવા મળે છે. ઉત્પાદન 0 હોય તોય ભલે અને ઉત્પાદન 50 હોય તોય ભલે, પણ આપણે તો ખર્ચ કેટલું છે બંનેમાં? 0 0. અહીંયા પણ જોઈ શકાય છે કે ઉત્પાદન 10 હોય કે 50 હોય, આપણો ખર્ચ કેટલું છે? 100 જ છે. એટલે આ આકૃતિ મુદ્દો દેખી શકાય છે, લખી શકાય. આકૃતિમાં કુલ ખર્ચની રેખા પાયાની ધરીને સમાંતર હોય છે. તો એક્સ ધરીને શું કહેવાય? પાયાની ધરી. એ પણ આપણા માટે એમસીક્યુ બની ગયો કે કઈ ધરીને પાયાની ધરી તરીકે ઓળખી શકાય એમ પણ પૂછી લે. એક્સ ધરી પર શું દર્શાવવામાં આવે છે એ તો પ્રશ્ન આવે જ છે, પણ કઈ ધરીને પાયાની ધરી એ પણ પ્રશ્ન. અને પણ એમ પણ પૂછે બીજો પ્રશ્ન કે સ્થિર ખર્ચની રેખા કેવી હોય છે? તો એક્સ ધરીને સમાંતર હોય છે. તમે જો જેવી એક્સ ધરી છે, આ એક્સ ધરી છે એવી ને એવી જ કેવી છે? સ્થિર ખર્ચની રેખા જોવા મળે છે. એટલે એને સમાંતર છે, સેમ. આ નીચે દોરી છે અને ઓલી ઉપર દોરી છે, પણ બે શેખ એવી સરખી છે. તો આમ એમ કહી શકાય છે કે એક્સ ધરી અને વાય ધરી એ પાયાની ધરીને કેવું હોય છે? સમાંતર હોય છે. હવે આપણે એનાથી વિરુદ્ધમાં જઈશું, અસ્થિર ખર્ચની રેખા. જે સ્થિર ખર્ચ બતાવે છે તેના કરતા અસ્થિર ખર્ચ આપણને કેવું બતાવે છે વિદ્યાર્થી મિત્રો? તેનાથી તદ્દન જુદું. બરોબર, સ્થિર ખર્ચ છે તેનાથી અસ્થિર ખર્ચ કેવું છે? એનાથી અલગ છે. જ્યારે ઉત્પાદનનું પ્રમાણ એકમ કે પેઢીના ઉત્પાદનના અસ્થિર સાધનો પર, હવે અસ્થિર સાધનો સ્થિર સાધનો આ બેનો ફરક આપણે સમજવાનો છે. બરોબર, જે આપણે કારખાનાનું ભાડું, કારખાનાનું પ્લાન્ટ, મશીન, યંત્રો, આ બધા પાસે જે ખર્ચ કરવી એ આપણા સ્થિર સાધનો છે. બરોબર છે. અને અસ્થિર સાધનો પર જે ખર્ચ કરે તો એને ટૂંકમાં અસ્થિર ખર્ચ કહે છે. હવે અસ્થિર ખર્ચ કયા ગણવા એ આપણે જોશું આગળ, અથવા તો અસ્થિર સાધનોમાં કોનો સમાવેશ કરવો એ પણ આપણે જોશું. ટૂંકા ગાળે, જો આ પણ સમયનો ટૂંકો ગાળો છે, કારણ કે સમયના ટૂંકા ગાળામાં સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ છે. સમયના લાંબા ગાળે કોઈ ખર્ચના ભાગ છે નહીં એવું આપણે વર્ગીકરણમાં જોયું, કારણ કે સમયના લાંબા ગાળે બધા ખર્ચ કયા છે? અસ્થિર ખર્ચ જ છે. એટલે સમયના ટૂંકા ગાળામાં બે ભાગ પડે છે, સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ. બાકી સમયના લાંબા ગાળે તો એક જ પ્રકાર છે, અસ્થિર ખર્ચ.
ઉત્પાદનની સપાટીમાં ફેરફાર થતા આવા ખર્ચમાં ફેરફાર થાય છે. સ્થિર ખર્ચને ઉત્પાદનની સપાટી સાથે કોઈ સંબંધ નહોતો, પણ અસ્થિર ખર્ચને સીધો સંબંધ છે. તો આપણી વ્યાખ્યા શું બને કે ગુણમાં પૂછાય કે અસ્થિર ખર્ચ એટલે શું? તો આપણે વ્યાખ્યા બને ઉત્પાદન વધતા ખર્ચ વધે, ઉત્પાદન ઘટતા ખર્ચ ઘટે, ઉત્પાદન શૂન્ય થતા અને જે ખર્ચ પણ શૂન્ય થાય તો તે ખર્ચને શું કહેવાય? અસ્થિર ખર્ચ તરીકે ઓળખી શકાય. દાખલા તરીકે ઉત્પાદન 10 હોય ત્યારે ખર્ચ 100 છે, ઉત્પાદન શૂન્ય છે ત્યારે ખર્ચ શૂન્ય છે, ઉત્પાદન 5 છે ત્યારે ખર્ચ 50 છે. એટલે ઉત્પાદન સાથે સંબંધ છે એમ કહી શકાય, બરોબર છે. તો અહીં પ્રશ્ન પૂછાય કે અસ્થિર ખર્ચને ઉત્પાદન સાથે કેવો સંબંધ છે? તો સીધો સંબંધ છે. કેમ સીધો? તો કે ખર્ચ વધે છે ત્યારે, સોરી, ઉત્પાદન વધે છે ત્યારે ખર્ચમાં શું થાય? વધારો. ઉત્પાદન ઘટે ત્યારે ખર્ચમાં ઘટાડો. ઉત્પાદન શૂન્ય ત્યારે ખર્ચ પણ શૂન્ય. આવી સ્થિતિ છે એટલે એના વચ્ચે કેવો સંબંધ છે? સીધો સંબંધ છે તેમ આપણે કહી શકાય. હવે આ અસ્થિર સાધનો એટલે શું અને એની પાછળનો ખર્ચ એટલે શું? તો આ ખર્ચને ઉત્પાદનના પ્રમાણ સાથે, જો અહીં આવી ગયું, સીધો સંબંધ હોય છે. અસ્થિર ખર્ચમાં કાચા માલની કિંમત, બળતણનું ખર્ચ, વીજળીનું બિલ, વાહન વ્યવહારનો ખર્ચ, શ્રમિકોનું વેતન, ઉત્પાદન વેચાણ પરના વેરાઓ વગેરે ખર્ચાનો સમાવેશ. તો આ બધા ઉત્પાદન સાથે સંબંધ ધરાવે છે. કે દાખલા તરીકે કાચા માલની કિંમત, તો આપણે જેટલી વસ્તુ ઉત્પાદન કરવી છે એની સીધી અસર કરશે. દાખલા તરીકે આપણે ઉત્પાદન વધારશું તો કાચા માલની કિંમત વધી છે, તો એને સીધો અસર થશે, બરોબર? કારણ કે વધારો વધી આવી ગયો. બળતણ, બળતણ એટલે શું? તો આપણે જે ઈંધણ તરીકે ઉપયોગ કરવી છે એ petrol, diesel, kerosene, gas, electronic, આ બધું આવી ગયું બળતણની અંદર, બરોબર? તો એ પણ એવું જ છે કે દાખલા તરીકે 100 નંગ ઉત્પાદન કરો ત્યારે વીજળી બિલ અને શૂન્ય ઉત્પાદન કરો ત્યારે વીજળી બિલ કેવું હોય? જુદું હોય ને, સરખું હોય? આપણે ગાડી 100 કિલોમીટર હાંકવી તો પેટ્રોલ કે ડીઝલ એમાં વપરાશે, કારણ કે આપણે ચલાવી, બરોબર છે? અને એની જગ્યાએ આપણે ન ચલાવી, ઘરે પડી રહે તો શું પેટ્રોલ ડીઝલમાં ઘટાડો થઈ છે ઓટોમેટિક? તો કે ના, ઉત્પાદન સાથે સીધો સંબંધ. એની જગ્યાએ વીમો, 12 મહિને આપણે જે વીમો લેવી છે એ ગાડી તમે ચલાવો તોય ભલે, ન ચલાવો તોય ભલે, વીમો તો ભરવો પડશે. તો એ સ્થિર ખર્ચ થઈ ગયું. પડી ને ખબર? એ સ્થિર ખર્ચ કે તમે ગાડી ચલાવો તોય ભલે, ન ચલાવો તોય ભલે. જ્યારે ડીઝલ તો એ અસ્થિર ખર્ચ થઈ ગયું. કેમ? તો કે તમે જેટલું ચલાવશો એટલો ખર્ચ ચડવાનો છે, ન ચલાવો તો ખર્ચ ચડવાનો નથી. એટલે એના ઉત્પાદન સાથે શ્રમિકો રોજબરોજનું વેતન આપવામાં આવે છે. જો કાયમી સ્ટાફ અને રોજબરોજના કર્મચારીઓ જુદા છે.
આ જો વ્યક્તિઓ કામે આવે છે તો એને વેતન છે, નકર નથી. કામ છે તો વેતન છે, નકર નથી. ઉત્પાદન વેચાણ પરના વેરો એટલે કે ઉત્પાદનના વેચાણ ઉપર લાગતો વેરો, તો એ જેટલું આપણે વેચાણ કરશું એના ઉપર વેરો લાગશે. વેચાણ નહીં કરું તો વેરો લાગશે નહીં. તો આ બધા તબક્કાઓ એવા છે કે અસ્થિર છે કે જે ઉત્પાદન સાથે સંકળાયેલા છે. આ બધા જ ખર્ચાઓ ઉત્પાદન વધે તો ખર્ચ વધે છે. આ બધા જ ખર્ચાઓ ઉત્પાદન ઘટે તો ખર્ચ ઘટે છે. અને કદાચ આ ઉત્પાદન થતું નથી તો આ કોઈ ખર્ચા નથી, બરોબર? એમાં કાચા માલની કિંમત, ઉત્પાદન શું કાચા માલની કિંમત આપવાની, બળતણની પણ જરૂર નથી, વાહન વ્યવહારની કોઈ જરૂર છે નહીં, શ્રમિકોની જરૂર નથી, વેચાણની, કેમ કે ઉત્પાદન જ ઝીરો છે તો ખર્ચ પણ કેવો આવશે? ઝીરો જ આવશે. એટલે આમ ઉત્પાદન સાથે કેવો સંબંધ છે? સીધો સંબંધ છે. અસ્થિર ખર્ચને આપણે એટલું યાદ રાખશું. જેમ જેમ ઉત્પાદન વધે છે તેમ તેમ આ ખર્ચાઓ પણ વધે છે, તેથી તેને અસ્થિર ખર્ચ કહેવામાં આવે છે. અસ્થિર ખર્ચ અને સોરી સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ વચ્ચેનો તફાવત માત્ર સમયના ટૂંકા ગાળામાં જ શક્ય છે. લાંબા ગાળે તમામ ખર્ચાઓ કેવા બને છે? અસ્થિર હોય તેવું જોવા મળે છે. આ યાદ રાખજો કે લાંબા ગાળે બધા ખર્ચાઓ કેવા હોય છે? માત્ર અસ્થિર હોય છે. સમયના ટૂંકા ગાળામાં જ સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ એવો તફાવત પડે છે. હવે એના આધારે આપણે અનુસૂચિ અને એની આકૃતિ જોશું, બરોબર? ઉત્પાદન શૂન્ય હોય ત્યારે અસ્થિર ખર્ચ શૂન્ય છે, પરંતુ ઉત્પાદન જેમ જેમ વધે છે તેમ તેમ અસ્થિર ખર્ચ પણ વધે છે. દ્રષ્ટિ તો ખર્ચમાં પણ વધારો. અનુસૂચિ જોતા જણાશે કે એકમ સુધી જોતા જણાય કે એકમ સુધી અસ્થિર ખર્ચ ઘટતા દરે વધે છે, કારણ કે શરૂઆતમાં વધતી પેદાશ લાગુ પડે છે, એકમ બાદ ઘટતી પેદાશનો નિયમ લાગુ પડે છે, તેથી અસ્થિર ખર્ચ વધતા દરે વધે છે. તો હવે આમાં શું બતાવે છે? વધતા દરે અને ઘટતા દરે, આ બે બાબતો આની અંદર રહેલી છે. તો મેં આમ થાય આ બે વચ્ચેનો તફાવત અને પછી અહીંથી ના આપણો એકમ વધતો જશે. એટલે જેમ જેમ શરૂઆતમાં ઉત્પાદન વધતું જાય છે એમ એમ કુલ અસ્થિર ખર્ચ આમ એકંદરે વધે છે, પણ કેવું વધે છે? શરૂઆતમાં વધતા દરે ત્યારબાદ ઘટતા દરે વધે છે તેવું જોવા મળે છે, બરોબર? તો આમ ઘટતી પેદાશનો નિયમ અને વધતી પેદાશનો નિયમ એવું જોવા મળે. આ તફાવત છે વધતી પેદાશ અને ઘટતી, કારણ કે અહીંયા વધ્યો પણ ખરો, પણ દર વખતે શું થાય છે? ઘટતો જતો હોય તેવું જોવા. એકંદરે તો આપણો ખર્ચો બધા એકમ વચ્ચે વહેંચ્યું તો શું થાય છે? ઘટે છે ને? પણ આ અમુક તબક્કા સુધી ચાલશે, પછી પાછો વધતો જતો જોવા મળશે. પડી સમજ? તો આમ એમ શરૂઆતમાં ઘટતી પેદાશ, ત્યારબાદ વધતી પેદાશનો નિયમ લાગુ પડે છે. હવે એની આકૃતિ આપેલી છે. તો અહીં આપણી કઈ ધરી આવશે વિદ્યાર્થી મિત્રો? વાય ધરી. અને અહીંયા કઈ આવશે વિદ્યાર્થી મિત્રો? એક્સ ધરી. અહીંયા ઉત્પાદન છે અને અહીંયા અસ્થિર ખર્ચ છે. આ આપણી અસ્થિર ખર્ચની જોવા મળે છે. તો અહીંયા આપણે અનુસૂચિ જે હતી એની જ છે. ઉત્પાદન 0 ત્યારે ખર્ચ પણ 0, ઉત્પાદન 10 ત્યારે ખર્ચ આપણે કેટલું જોવા મળે છે? 80. ઉત્પાદન 20 તો ત્યારે પણ આપણે ખર્ચ કેટલું જોવા મળે છે? તો કે 150. જોઈ શકાય છે અહીંયા. એ જ રીતે અહીંયા તમે જોઈ છેલ્લે જોઈશો તમે બિંદુ પ્રમાણ ઉત્પાદન 50 ત્યારે ખર્ચ કેટલું જોવા મળે છે? તો કે 400 જોવા, સોરી, 390 જોવા મળે છે, એટલે કે 400માં 10 ઓછા. તો આપણને આ બતાવે છે કે જેમ જેમ ઉત્પાદન વધે છે તેમ તેમ ક્યાંક ને ક્યાંક અસ્થિર ખર્ચ પણ વધે છે. બરોબર છે? આપણને થોડીક આમ પ્રકારની જોવા મળી એનું કારણ શું છે કે આપણે ઓલે વધતી પેદાશ ને ઘટતી પેદાશનો નિયમ જોયો ને એના કારણે. નકર તો આપણે સીધું આ રીતે પણ દર્શાવી શકીએ જ ને માંગના, સોરી, પુરવઠાના નિયમ પ્રમાણે, પણ એમ નથી. બરોબર? આ થોડીક આપણને આવી રીતે જોવા મળે છે એનું કારણ કે અહીંયા જે આપણને તફાવત જોવા મળે છે એના કારણે આ સ્થિતિનું નિર્માણ થાય છે, કારણ કે બધી જગ્યાએ સંબંધ સરખો નથી, બધે 80નો વધારો નથી થતો, નકર તો સીધી રેત. બરોબર છે? એકંદરે આખી રેખા કેવી રેત? સીધી રેત, પણ એવી સીધી રહેતી નથી, કારણ કે આ તફાવત વધતી પેદાશ અને ઘટતી પેદાશના કારણે થોડો ફેર પડે છે. હવે આકૃતિને આધારે આપણે વિદ્યાર્થી મિત્રો સમજૂતી. તો આકૃતિમાં આપણે જોઈ શકાય છે, પહેલો જ મુદ્દો તો આપણે દર વખતે લખવાનો કીધો જ છે. આકૃતિમાં OX ધરી પર ઉત્પાદનના એકમ અને OY ધરી પર કુલ અસ્થિર ખર્ચ દર્શાવવામાં આવેલું છે, કાં તો ખાલી અસ્થિર ખર્ચ દર્શાવવામાં આવેલું છે તેમ તમે લખી શકો. જેમ જેમ ઉત્પાદન વધે છે, 10 થાય છે, 20 થાય છે, 30 થાય છે, તેમ તેમ કુલ અસ્થિર ખર્ચ પણ 80, 150, 210 એમ વધે છે. એટલે ટૂંકમાં ઉત્પાદન વધતા અસ્થિર ખર્ચમાં પણ વધારો થાય છે. અસ્થિર ખર્ચની રેખા ઉદ્ગમ બિંદુથી શરૂઆતમાં ધન ઢાળવાળી હોય છે, કારણ કે શરૂઆતમાં ઘટતા દરે ત્યારબાદ વધતા દરે કુલ અસ્થિર ખર્ચ વધે છે. શરૂઆતમાં ઘટતા દરે વધે છે, જેમ આપણે જોયું ને કે ભાઈ ઘટતા દરે વધે છે, વધે છે ખર્ચ પણ કેવું? ઘટતા દરે, પછી વધતા દરે વધારો થશે, કુલ અસ્થિર ખર્ચ વધે છે. ટૂંકા ગાળામાં સ્થિર ખર્ચ નિશ્ચિત હોય છે, પરંતુ અસ્થિર ખર્ચ બદલાતું રહે છે. આ ખર્ચ ઉત્પાદન સાથે સીધી રીતે સંકળાયેલો છે તેમ આપણે કહી શકાય.
અને ત્યારબાદ યાદ રાખજો, પ્રોફેસર માર્શલે અસ્થિર ખર્ચને મુખ્ય ખર્ચ કહ્યો છે. કે ગુણમાં પૂછાય કે કોણે અસ્થિર ખર્ચને મુખ્ય ખર્ચ ગણ્યો છે, તો માર્શલ. બીજી રીતે એમ પણ પૂછાય કે મુખ્ય ખર્ચ એટલે કયો ખર્ચ, અથવા તો અસ્થિર ખર્ચને બીજા કયા ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે, અથવા તો મુખ્ય ખર્ચને કયા ખર્ચ તરીકે ગણવામાં આવે છે, એવી રીતે અલગ અલગ તમને પ્રશ્ન પૂછાઈ શકે છે. તો સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ વચ્ચેનો વિદ્યાર્થી મિત્રો તમને સમજ પડી ગઈ. સ્થિર ખર્ચ કોને કેવું? ઉત્પાદન સાથે જેનો સંબંધ નથી. ઉત્પાદન વધે, ઘટે કે શૂન્ય થાય તો પણ સ્થિર ખર્ચમાં કોઈ ફેરફાર થતો નથી. અસ્થિર ખર્ચને ઉત્પાદનના પ્રમાણ સાથે સીધો સંબંધ છે. જેમ જેમ ખર્ચ વધે છે તેમ તેમ ખર્ચમાં, સોરી, જેમ જેમ ઉત્પાદન વધે છે તેમ તેમ ખર્ચમાં પણ વધારો થાય છે. તો ઉત્પાદન સાથે સીધો સંબંધ છે તેમ કહી શકાય છે. આપણે નેક્સ્ટ કુલ ખર્ચ અને સરેરાશ ખર્ચ એના વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. અને સાથે સાથે આપણે હવે થોડાક સમયની અંદર જ આપણી પ્રથમ પરીક્ષાઓ શરૂ થવાની છે. ટાઈમ ટેબલ તમને મળી ગયું હશે. ક્યારથી શરૂ થવાની છે? 14/10/2024થી આપણી પ્રથમ પરીક્ષા શરૂ થવાની છે, બરોબર? પ્રથમ પરીક્ષા આવે છે, એનો અભ્યાસક્રમ કેટલો છે વિદ્યાર્થી મિત્રો? 1થી 5 પ્રકરણ. આપણા અર્થશાસ્ત્રની વાત કરવી તો 1થી ને 5 પ્રકરણો એની અંદર રહેલા છે. તો એના અનુસંધાનમાં આપણે વિભાગ એ નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે પેપર પૂછાશે, એટલે જોઈ લેજો, ખાસ ધ્યાન રાખજો. એ પ્રમાણે એમસીક્યુ અને એ પ્રમાણે ગુણના પ્રશ્નો હશે. તો આપણે નેક્સ્ટ સાથે સાથે એના અનુસંધાનની અંદર કે પહેલી પરીક્ષાની અંદર કેવા કેવા એમસીક્યુ પૂછાઈ શકે છે એની પણ આપણે ચર્ચા કરવાના છે. તો આપણે નેક્સ્ટ આ ચેપ્ટરની અંદર આગા પ્રશ્ન સાથે આપણે મળશું. ત્યાં સુધી આભાર.